હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે ગીલોડા બટાકાનું શાક બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. આ મેં 250 ગ્રામ ગિલોડા લીધા છે. એને આપણે સારી રીતે ધોઈ કાઢીશું. એની અંદર મેં આથી 1.5 ગ્લાસ પાણી રેડીશું અને રીતે એકદમ સરસ મસળી કાઢીશું. હવે આ પાણી કાઢીને આપણે એને લૂસી કાઢીશું અને એને પછી સમારી લઈશું. આગળથી અને પાછળથી પણ આપણે થોડો કટ આપી દઈશું. ગિલોડા આપણા સમારાઈ ગયા છે. હવે એની અંદર એક આ નાનો બટાકો સમારીને એડ કરીશું. બટાકો એડ કરવો એ એકદમ ઓપ્શનલ છે. ગેસ ચાલુ કરી આપણે એક કઢાઈ મૂકી દીધી છે. એની અંદર 1.5 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું અને 1/4 ટીસ્પૂન જીરું એડ કરીશું. જીરું આપણું તતડી ગયું છે. એની અંદર 1/4 ટીસ્પૂન હળદર એડ કરીશું અને આ સમારેલું શાક એડ કરી દઈશું. એની અંદર 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. હવે આને આપણે હલાવી લેવાનું છે. હવે ગેસની ફ્લેમ સ્લો રાખીને આપણે ઉપર એને ઢાંકી રાખવાનું છે અને 7થી 8 મિનિટ સુધી એને ચડવા દઈશું. 7એક મિનિટ પછી આપણે ચેક કરી લઈશું.
ને એકવાર આપણે હલાવી લઈશું. ફરી આપણે આવી રીતે 7 મિનિટ સુધી ચડવા દઈશું. 7 મિનિટ પછી ફરી આપણે જોઈ લઈશું. આપણે બટાકો ચેક કરી લેવાનો, તૂટી જાય છે સરસ. અને ગિલોડાને પણ ચેક કરી લઈશું, એ પણ સરસ તૂટી જાય છે. આપણું આ શાક ચડી ગયું છે. તેની અંદર આપણે થોડીક ખાંડ એડ કરી દઈશું. 1/4 ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરીશું અને હલાવી લઈ લઈશું. તમે ખાંડ ના ખાતા હોય, ઓછી સુગર ખાતા હોય તો ખાંડ સ્કીપ પણ કરી શકો છો. હવે 2 મિનિટ સુધી આપણે એને થવા દઈશું. 2 મિનિટ પછી હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો તૈયાર છે આપણું અસલ ગુજરાતી ટેસ્ટનું ગિલોડા બટાકાનું શાક. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો તેને લાઇક અને શેર જરૂરથી કરજો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.